દર્શક મિત્રો, તારીખ તેર માર્ચ બે હજાર પચીસ, વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે જીરુ બજારમાં શું ભાવો રહે છે. આવકની વાત કરીએ મિત્રો, તો આજે નવી આવક પચીસો બોરી આસપાસ નવી આવક જોવા મળી રહી છે. તેમજ ગઈકાલની પેન્ડિંગ આવક પાંચ હજાર બોરી, તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. છાપરા નંબર પાંચમાં પિલર નંબર એકથી હરાજી લેવામાં આવી રહી છે. તો આજે કેવું રહે છે બજાર તે જાણી લઈએ. ત્યાર પહેલાં વાત કરીએ તો ગઈકાલના ભાવો જીરુમાં કેવા હતા તે જણાવી દઈએ. બે હજાર ત્રણસો ને એકાવન રૂપિયાથી લઈને ચાર હજાર ને એકત્રીસ રૂપિયા સુધી જીરુમાં ગઈકાલે ભાવ બોલાયા હતા અને એવરેજ માલમાં ત્રણ હજાર આઠસો આસપાસનું બજાર બોલાયું હતું.
સાડત્રીસ એકાવન
લીલું હે, લીલું હે.
એકાવન એકસઠ એકોતેર એકાસી સાડત્રીસ એકાસી સાડત્રીસ એકાસી જયદીપ બાકી છે.
એકાસી કઈને પડ્યું પડ્યું લાલ થઈ જાય.
સાડત્રીસો ને એકાસી રૂપિયા, ત્રણ હજાર સાતસો ને એકાસી રૂપિયા, સાડત્રીસો ને એકાસી રૂપિયા ભાવો થયા છે. મીડિયમ વકલ છે મિત્રો, થોડોક નાનો દાણો છે. ત્રણ હજાર સાતસો ને એકાસી રૂપિયા,
સાડત્રીસ એકાણું સાડત્રીસ એકાણું જગન્નાથ
ત્રણ હજાર સાતસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે. સાડત્રીસો એકાણું રૂપિયા મિત્રો વકલ જોઈ શકો છો. જીરું સાડત્રીસો ને એકાણું રૂપિયા, ત્રણ હજાર સાતસો ને એકાણું રૂપિયાના ભાવો થયા છે.
તેત્રીસ પચાસ ચોત્રીસ આડત્રીસ રૂપિયા ભાઈ. એ કોઈ ન હોય તો હું છું. એકસાઠ એકોતેર આડત્રીસ એકોતેર એકાસી એકાણું. હાલ ભાઈ આડત્રીસ એકાણું આડત્રીસો ને એકાણું માં ગોલ્ડન કરો. આડત્રીસ એકાણું
આઠસો ને એકાણું રૂપિયા, આડત્રીસો ને એકાણું રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, આડત્રીસો ને એકાણું રૂપિયાના ભાવો થયા છે.
અઠાવી એક જયદીપ અઠાવી એક જયદીપ એક રૂપિયો સાડત્રીસ એક સાડત્રીસ એક ગોપી
ત્રણ હજાર સાતસો ને એક રૂપિયા, સાડત્રીસો ને એક રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, સાડત્રીસો ને એક રૂપિયા,
તમારે ત્રણ દડો નીચું થઈને થઈ
એકસાઠ એકોતેર એકાસી એકાણું સાડત્રીસ એકાણું આડત્રીસ એક આડત્રીસ એક આડત્રીસ એક જયદીપ આડત્રીસ એક
ત્રણસો.
ત્રણ હજાર આઠસો ને એક રૂપિયા, આડત્રીસો ને એક રૂપિયા, ત્રણ હજાર આઠસો ને એક રૂપિયા, આડત્રીસો ને એક રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો.
ત્રણ હજાર પચાસ ત્રણ પચાસ ત્રણ એક મીરા ત્રણ હજાર એક મીરા ત્રણ હજાર એક મીરા હો ને.
ત્રણ હજાર ને એક રૂપિયા. ફૂલ કસ્તર વાળો માલ છે ને એકદમ ઝીણો માલ છે, પટકી વાળો માલ છે મિત્રો, જોઈ શકો. ત્રણ હજાર ને એક રૂપિયા ભાવો થયા છે.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, આડત્રીસ, એકાવન, આડત્રીસ, આડત્રીસ, એકસાઠ, આડત્રીસ, એકસાઠ, એકોતેર, એકોતેર, આડત્રીસ, એકોતેર, વિરાટ, આડત્રીસ, એકોતેર, વિરાટ.
ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા, આડત્રીસો ને એકોતેર રૂપિયાના ભાવો થયા છે મિત્રો. ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ તેર માર્ચ બે હજાર પચીસના જીરુ બજારના ઊંચા નીચા ભાવો મિત્રો જોઈ શકો છો. આજના બજાર વાત કરીએ તો અઠ્યાવીસો રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા આસપાસનું બજાર ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરામાં બોલાઈ રહ્યું છે. આજના બજાર ભાવો અઠ્યાવીસો રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે.